દ્વારકા પોલીસ સ્ટેશનમાથી પોલીસ વાહનની ચોરી કરી નાસી જતા આરોપીને ગુજરાત પોલીસે ગણતરીની કલાકોમાં પકડી પાડ્યો છે. દ્વારકા પોલીસ અને જામનગર પોલીસ દ્વારા આ ઓપરેશનને ગણતરીની કલાકોમાં પાર પાડવામાં આવ્યું છે. આરોપી મોહિત અશોક શર્માને પકડી પાડવામાં આવ્યો છે. મોહિત શર્મા ગાંધીધામનો રહેવાસી છે અને તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આજરોજ તારીખ 28/12ના દ્વારકા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં રાખેલી દ્વારકા પોલીસ સ્ટેશનની બોલેરો GJ 18 GB 7269 નંબરની વાહન અહીંયા કોઈ ચોર ઇસમ ચોરી કરીને લઈ ગયેલ, જેની જાણ થતાં તુરત જ દ્વારકા એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ દ્વારકાના તમામ પોલીસને એલર્ટ કરવામાં આવેલ. જે દરમિયાન જાણવા મળેલ કે આ વાહન છે એ કુરંગા ટોલ નાકા અને ખંભાળિયા ટોલ નાકા પાસ કરી ગયેલ છે, જેથી જામનગરના પોલીસ તંત્રને જાણ કરવામાં આવેલ અને એલર્ટ કરવામાં આવેલ અને અત્રેના જિલ્લાથી એસઓજીની ટીમને જામનગર રવાના કરવામાં આવેલ. જે તપાસ દરમિયાન જામનગર એલસીબી અને દેવભૂમિ દ્વારકા એસઓજીની ટીમે અંબર ચોકડી પાસેથી આ વાહનને ચોર ઇસમ સાથે પકડી પાડેલ છે અને ચોર ઇસમનું નામ ઠામ પૂછતા આ ચોરનું નામ છે એ મોહિત અશોકભાઈ શર્મા અને ગાંધીધામનો રહેવાસી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે.
સાહેબ, કઈ આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
આરોપીના ગુનાહિત ઇતિહાસમાં અત્યારે પ્રાઇમરી એટલું જાણવા મળેલ છે કે આ આરોપી ઉપર અગાઉ 135 સહિતના ગુના દાખલ કરવામાં આવેલ છે.